હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. અને આજે રાંધણ છઠ છે, તો તમને બધાને હેપી રાંધણ છઠ. અને અત્યારે અમે થોડુંક શાસ્ત્ર પૂરતું રસોઈ બનાવીએ છીએ, થોડીક જ રસોઈ બનાવીએ છીએ, કારણ કે સાસુમાની ત્યાં પણ બનાવેલી છે, માસીની ત્યાં પણ બનાવેલી છે, હિરલ દીદીની એ પણ બનાવે છે. તોય પણ અહીંયા ચૂલો ઠારવો પડે, એટલા માટે થોડીક શાસ્ત્ર બનાવવી પડે. તો જો અત્યારે હું થેપલા બનાવું છું. જો આ છે રોટલીનો લોટ, આ તીખી પૂરી, આ મીઠી પૂરી. અને આપણે આવી રીતના ગોળ નથી બનાવેલી, આવી રીતના ત્રિકોણ બનાવેલી છે. આખી રોટલી વણી અને છરી ઉપરથી કટિંગ કરી નાખવાનું, એટલે ફટાફટ થઈ જાય, ગોળ ગોળ નાની નાની કરવી ન પડે. કાજે
હા, એ જો આ આ મજા આવશે ખાવાની બહુ હો.
તીખી.
હા, જો આ પીળી રહી ની તીખી બનાવી છે.
હા, એમાં ચટણી એમાં ગોળ નાખીને મીઠી બનાવી છે.
અને આ આ મીઠી. હમ.
એ ગોળ નાખીને મીઠી બનાવી છે, થોડીક તીખી બનાવી છે અને થોડીક રોટલી, કારણ કે પૂરી ન ભાવે તો રોટલી પણ. પછી કાલે તો કાંઈ સાયકલના દિવસે રસોઈ બનાવવાની હોય નહીં, કાલે ઠંડુ ઠંડુ ખાવાનું હોય, એટલે કે ટાઢું આજનું બનાવેલું કાલે ખાવાનું હોય, કાલે રસોઈ નહીં બનાવવાની. તો આવી રીતના મોટી રોટલી બનાવીને પછી આપણે ચાકા હોયથી ચોરસ કટિંગ કરી નાખવાનો, ત્રિકોણ ત્રિકોણ.
આપણે ઢેફલી કાપી એમ, ઢેફલી પાડી એમ
હમ આવી રીતના મસ્ત મજાની કરીને મેકી દેવાની, પછી એકારે તળી નાખવાની.
તળી નાખવાની. અને વધારે કાંઈ વસ્તુ બનાવી નથી કારણ કે પડી રહે.
પેલું રે અમારે પછી કઈ નક્કી ન હોય ઘરે રહેવાનું, બીડિયા બીડિયા
ઘરે રહેવાના આવીશું નહીં, બહાર જ જઈશું આપણે બે ત્રણ દી લગન તો.
હા, કાલે જવાનું છે અમારે મેળામાં, તમને તો ખબર પડી જ જાય કારણ કે વિડીયો તો બનાવવાનો જ હોય આપણે, એટલે કાલે મેળામાં જાવું. અને આજે રાંધણ છઠ છે, તો દક્ષિતનો જન્મ પણ રાંધણ છઠના દિવસે જ થયો છે, ખબર છે ને આજે?
ખબર જ હોય ને.
રાંધણ છઠના દિવસે બપોરે દોઢ વાગે આપણા દક્ષિતનો જન્મદિવસ હતો, ત્યારે એનો જન્મ થયો હતો રાંધણ છઠના દિવસે. આજે કુલ ચાર વર્ષ થઈ ગયા છે, એટલે દક્ષિત ચાર વર્ષનો થઈ ગયો છે, પાંચમા વર્ષમાં બેસી ગયો. આમ તારીખે તારીખ ડેટ પ્રમાણે ગણીએ તો આઠમા મહિનાની નવ તારીખે એનો બર્થડે હતો, એ તો વયો ગયો. આજે ચોવીસ ઓગસ્ટ છે અને દક્ષિતનો બર્થડે વયો ગયો છે. પણ આજે આમ જોઈએ તો તૈથ પ્રમાણે ગણીએ તો આજે એનો અસલ અસલી બર્થડે આજે છે દક્ષિતનો. તો ચાલો દક્ષિતને બધા ફટાફટ હેપી બર્થડે કમેન્ટમાં લખી દે. દક્ષિતભાઈ અત્યારે છે નહીં, હિરલ દીદીને ત્યાં ગયા છે છોકરાઓ ભેગા રમવા. અને હું જો આ પૂરી બનાવવા માંડી છું. અને આજે વ્લોગ બનાવવાનું ઠેઠ સાંજે, એટલે કે અત્યારે વાગ્યા છે આઠ, આઠ વાગે ઠેઠ વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે, કારણ કે આખો દિવસ કંઈ ફ્રી હતા નહીં. છોકરાઓ તો અમારા છોકરાઓ માટે બધા માટે મસ્ત મસ્ત મજાના કપડાં લીધા છે અમે. તો હવે પૂરીને એવું બનાવીને જમી કાઢવીને પછી ફ્રી થઈને ચૂલો, આજે ચૂલો પણ ઠારવો પડે, તો ચૂલો ને એવું ઠારીને અને પછી તમને નિરાતે કપડાં બધા બતાવીશું.
તો જો તેલ અત્યારે નાખ્યું છે કડાઈમાં અને હવે તરવાની છે પૂરીઓ. અને જો થોડીક હજી રોટલી બનાવવાની બાકી રહી ગઈ હતી, તો જો આરતી અત્યારે કરે છે રોટલી. ઓકે,
રોટલી કરી નાખીએ. અને જો સરસ મજાની પૂરી જો હજે ગોઠવી દીધી છે. હજે પૂરી તળતા જાહે, રોટલી કરી નાખાય અને શાક કરી નાખાય, એટલે આપણે નવરા.
તો જો આરતી બે કામ કરે છે, પૂરી તરે છે અને રોટલી બનાવે છે.
જો હું કેમ કે ને પૂરી ફૂલે, જો પૂરી એ ફૂલે, રોટલી એ ફૂલે.
હે ફૂલી હો.
હું આમ જો ફૂલે ને જો.
હા જો
તો જય માતાજી બધાને. જો આપણે રસોઈ થઈ ગઈ છે, તો હવે આપણે ચૂલો ઠારી લઈએ. જો હવે અજયનો વારો છે ચૂલો ઠારવામાં. ગામડે અમે ચૂલો ઠારતા ને ત્યારે મારા હાહુમાં તો આખો હાંડો લઈને બેસી જાય, પછી બધાને બબે ત્રણ ત્રણ ચાર ચાર કલસા નાખવાનું કે પાણી, આખો ચૂલો ઠારી દઈએ કા અજય.
હા.
જો રસોઈ અહીંયા કમ્પ્લીટ થઈ ગઈ છે. જો આપણે મરચાં આમ જો આવી રીતના શેકા. જો કોઈને એક એક મરચું શેકવાની ટ્રીક હોય ને તો જો આવી રીતના છરીમાં મરચાં ભેગા કરીને અને આવી રીતના શેકાય એટલે મરચાં ફટોફટ શેકાઈ જાય. તો અહીંયા આપણી રોટલી રહી, અહીંયા મેકી દઈએ. અને આપણી પૂરી, અહીંયા છે છાશ અને ગુવાનું શાક છે, અને આ છે રીંગણા બટેકા ચોળાનું શાક. તો ચાલો હવે અમે જમી લઈએ. કાજે
હમ હવે ભૂખે બહુ લાગી છે. હું પેલા શીશો ભરલો પાણીનો, કારણ કે સાઈઝ ખાટી છે.
તો ફ્રેન્ડ્સ જો કપડાં, આ છે અજયના કપડાં, કાપડ લીધેલું હતું એને સીવડાવ્યા છે, તો અત્યારે આવી ગયા છે અને મેં કીધી અહીં સાઈડમાં આવે. તો આ છે દક્ષિતના કપડાં, આ એક જોડી છે દક્ષિતના,
આને કયો કલર કહેવાય?
આને કહેવાય આછો ગુલાબી.
આછો ગુલાબી.
આ દક્ષિતના છે કપડાં અને આ વેદુના, આ છે વેદુના,
એ વેદુના,
મારા છે બૂટ.
હા આ છે આ વૈભવના,
વૈભવના
આ વૈભવ માટે છે. આ છે મારા pant T shirt, jeans pant T shirt, jeans top.
jeans top, pant T shirt.
આ છે પાછા બીજા દક્ષિતના, દક્ષિત માટે છે બે જોડી, આ દક્ષિતના છે અને આ કૃપાલના.
આજ તો બહુ જ આજે ખરીદી કરી નાખી છે આપણે.
આજે ખરીદી કઈ ઘટે નહીં એટલી કરી નાખી.
આટલી દિવાળીમાંથી ખરીદી નથી કરતા, એટલી હાઈટમ આઈટમમાં કરી નાખી, નકર સાચી ખરીદી દિવાળીની હોય આપણે.
હા દિવાળી હોય. અને આ જો દક્ષિત માટે કાપડ લીધું છે, આ અત્યારે તો કઈ સીવી દે નહીં અમને દમનાર અમારા દરજીભાઈ અત્યારે કઈ નહીં સીવી દે, એટલે આ જો એક જોડી છે યલો કલરનો શર્ટ, બ્લેક પેન્ટ છે, અને આ બીજી જોડી દક્ષિતને સીવડાવેલા પણ અમે પહેરાવીએ કા દક્ષિત.
આવો છે ને કપડા.
આ છે રૂહીના, જો
આ રૂહી દીદીનું છે, કેનું છે દક્ષિત?
આ છે રૂહીનું.
તારે પહેરવું દક્ષિત? હાલ તારો આ એક ઉતાર, એક વાર પહેરીને તારો વિડીયો ઉતારવી દક્ષિત.
તને કેવું લાગે દક્ષિત આમ પહેરવું? આમ જો
ના મસ્ત લાગે.
યુવાનસી, આ છે રૂહી માટે અને યુવાનસી માટે.
પણ લીધું છે, સરસ મજાના છે.
આ નાની ઢીંગલી માટે.
આ યુવાનસી માટે છે ને આ રૂહી માટે છે. જો,
બે ફ્રોક મસ્ત મસ્ત છે.
દક્ષિતની બહેનો માટે. તો ચાલો હવે છે ને આજે રાંધણ છઠ હતી, આપણે મસ્ત મજાની થોડી કમથી રસોઈ બનાવી હતી, જમી લીધું છે. અને બસ આજના વિડીયોમાં આટલું જ રાખીએ. મળીશું કાલે નવા વિડીયોમાં. કાલે શીતળા માતાની સાતમ છે, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને આજનો વિડીયો કેવો લાગ્યો જરૂરથી જરૂર જણાવજો. વિડીયોને લાઈક કરજો, વિડીયોને શેર કરજો અને વિડીયોને મસ્ત મજાની કમેન્ટ કરજો. તો ચાલો મળીએ હવે નવા બીજા વિડીયોમાં. તો ટાટા, બાય બાય, જય માતાજી.